સુરતના નાસંબો પાસે નેશનલ હાઇવે પર મુસાફરો ભરેલી લક્ઝરી બસના ના ચાલકે ખાડીમાં બસ ના થી ઊંઘમાં જ મુસાફરો દબાઈ ગયા હતા જોડે બસના ના પત્રકારી રેક્યુ કરી બહાર હતા કોસંબા નજીક નેશનલ હાઈવે અડતાલીસ ઉપર બુધવારના રોજ વહેલી સવારે પાંચ વાગે મુસાફરો ભરેલી લક્ઝરી બસ ખાડીમાં ખાબકી હતી બસ એક રોડથી નીચે ધસી જતા તમામ મુસાફરો ઊંઘમાં જ દબાઈ ગયા હતા લોકોની બુમાબુમ સાંભળીને રસ્તે જતા અન્ય વાહન ચાલકોએ પોતાનું વાહન રોકી ફાયરને જાણ કરી હતી अमदावाद मुंबई नेशनल हाईवे पर सर्जाये अकस्मात में हाईवे बाजू में पानी निकाल की कोतर में बस खाबकी हो बस नो केबीन नो भाग पड़ी खोवाई गयो हतो तो स्थले पहुंचेली फायर टीम में बस ना पत्रा कापी मुसाफरों ने बाहर काढ़िया हता तो अकस्मात नी जाण थता पुलिस अने नेशनल हाईवे ऑथोरिटी ऑफ इंडिया नी टीम पण स्थले दौड़ी गई हती તમે ક્યાંથી ક્યાં જઈ રહ્યા હતા કહીતી ઓફિસર મને જોડો તમે કહો હાલ રજા પર પણ હું હાલ રજા ઉપર હતો ગામથી આવી રહ્યો તો અરે રસ્તામે મેં જોયું કે આ લક્ઝરીની આઈતા એક્સિડન્ટ થયો અને રોડની સાઈડમાં ઉતરી ગઈ અને પબ્લિકની બુવા બુમ જોઈએ એટલે મારી ફરજમાં આવતો તો ફાયર ઓફિસર તરીકે સપારી ઉપર જઈ રાખીએ કે પબ્લિકને મદદ કરવી જોઈએ એટલા માટે બે ગાડી સાઈડમાં લાગે અને પછી હું તેમની પબ્લિકની સાથે મદદમાં ગયો 30 થી 35 માણસો હતા અંદર इमा 10 થી 15 માણસોને બહાર વાગેલ તો બધાને સેફટી મુજોબ કાઢ્યા પછી અમાર ફાયર ની ગાડી આઈ કામરેચી કામરે ફાયર ઓફિસર એટલે એ લોકોને પછી જે બે જણને વધારે પગ આગળ દબાયેલા હતા એ લોકો રો સ્પીડર કટર અને રેમ જેક નો ઉપયોગ કરી અને સહી સલામતીમાં તેમને બહાર કાઢ્યા